આજના જમાનામાં કોઈના પણ ઘરમાં માટીનો ઘડો ખૂબ જ મુશ્કેલીથી જોવા મળે છે આજના સમયમાં લોકોના ઘરમાં ફ્રિજ વગેરેના કારણે માટીના મટકા ખૂબ જ ઓછા જોવા મળે છે પહેલાના સમયમાં પાણીને ઠંડુ રાખવા માટે ઘડા કે જગનો ઉપયોગ કરવામાં આવતો હતો માટીના વાસણમાં પાણી રાખવાથી પાણી ઠંડુ તો થાય જ છે સાથે જ તેના બીજા પણ ઘણા બધા ફાયદાઓ થાય છે વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે માટીનો ઘડો કે જગ તમારા ઘરમાં રાખશો તો તમારી સંબંધિત દરેક સમસ્યાઓ દૂર થઈ શકે છે માટીનો ઘડો સ્વાસ્થ્ય સાથે જોડાયેલી ઘણી બધી સમસ્યાઓને દૂર કરી શકે છે વોટર કુલરના આધુનિક સમયમાં પણ ઘણા લોકો આજે પણ માટલાનું પાણી પીવે છે અમુક લોકો ભીની માટીની સુગંધને પણ ખૂબ જ પસંદ કરે છે તેવામાં અમે તમને જણાવી દઈએ કે માટલા સાથે જોડાયેલા અમુક વાસ્તુ ઉપાયો પણ છે જે ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરી શકે છે અને ઘરમાં ખુશહાલી લાવે છે તેવામાં આ ઉપાયો વિશે આપણને જાણ હોવી ખૂબ જ જરૂરી હોય છે આજનો અમારો વિડીયો આ બાબત પર જ આધારિત છે આજે અમે તમને અમારા આ લેખના માધ્યમથી જણાવીશું કે માટીના ઘડા સાથે જોડાયેલા વાસ્તુ ઉપાયો શું છે અહીં તમને ફરી એકવાર જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર પાણીથી ભરેલા માટીના ઘડાને રાખવા માટે ઉત્તર દિશાને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે તેનાથી તમને ઉત્તર દિશા સાથે સંબંધિત શુભ ફળની પ્રાપ્તિ થશે તમારી ઉપર વરુણ દેવના આશીર્વાદ રહે છે સાથે જ તમને કોઈ પણ પ્રકારના ભય નહીં રહે એટલે કે તમને કોઈ પણ વસ્તુથી ડર નહીં લાગે તમને જણાવી દઈએ કે પરિવારમાં તેનો સૌથી વધારે લાભ પરિવારના વચ્ચેના દીકરાને મળે છે જો સ્વાસ્થ્યની બાબતમાં વાત કરીએ તો ઉત્તર દિશામાં જળ સંબંધિત વસ્તુઓ રાખવાથી આપણા શરીરમાં સૌથી વધારે લાભ કાનને મળે છે છે તેનાથી સાંભળવાની ક્ષમતા મજબૂત રહે જાણકારો પ્રમાણે માટલાનો ઘડો કે અન્ય વાસણ ઘરમાં રાખવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે સાથે જ કુંડળીના ગ્રહોને શાંત કરવામાં પણ લાભકારી માનવામાં આવે છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર માનવામાં આવે છે કે ઘરમાં પાણીથી ભરેલો માટીનો ઘડો રાખવાથી કુંડળી થવા દેવો ઘરમાં ક્યારેય પણ ખાલી માટીનો ઘડો ના રાખવો જોઈએ માટીના ઘડામાં પાણી ભરેલું હોવું જરૂરી હોય છે જે લોકો તણાવથી ગ્રસ્ત હોય છે કે માનસિક રૂપથી પરેશાન રહે છે જો તે માટલામાં રાખેલા છોડ પર પાણી નાખે છે તો તેનો લાભ થાય છે જો ધનની કમીના કારણે ઘરમાં તણાવ રહે છે કે આર્થિક કષ્ટોથી પરેશાન છો તો તેવામાં તમે ઉત્તર દિશામાં માટીનો ઘડો રાખો પાણીથી ભરેલા માટલાની આગળ ઘી નો દીવો પ્રગટાવો આવું કરવાથી ધનની કમી પૂરી થાય છે જ્યાં તમે તમારો ધંધો કરો છો અથવા તો તમે જે જગ્યાએ કામ કરો છો ત્યાં તમારે માટીનો ઘડો રાખવો જ જોઈએ જો તમે આવું કરો છો તો તમારા વ્યવસાયમાં સમસ્યા હોય તો તેમને માટીના વાસણમાં પાણી ભરીને દરરોજ છોડને પાણી આપવું જોઈએ આવું કરવાથી ધીમે ધીમે તે વ્યક્તિની માનસિક સ્થિતિ બદલાવા લાગશે મિત્રો આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયો ને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કર વાનું ભૂલતા નહીં અને ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો